આ અંગ્રેજીમાં સીએચ નો ચ થાય, જેમ કે ચેઇન, તો પછી આપણે ચેમેસ્ટ્રી કેમ નથી બોલતા? હે? એન્ડ ફોર that matter, આપણે આ મશીનમાં સીએચ નો કેમ સ બોલીએ છીએ ને આ અંગ્રેજી ભાષામાં એક જ શ છે? કારણ કે આપણી ગુજરાતી ભાષામાં તો બે શ છે, એક ષટકોણનો શ અને બીજો શકોરાનો શ. તો એમ જોવા જઈએ તો આપણી માતૃભાષા વધારે મહાન થઈ કહેવાય ને. પણ તોય આ મમ્મી પપ્પા કેમ મને એમ કહે છે કે તારે તો અંગ્રેજી મીડિયમમાં જ ભણવાનું છે? અલા, હું રહ્યો પાક્કો ગુજરાતી માણસ, આ ઢોકળા અને ખમણ ખાનારો, ને મારે ભણવાનું પિઝા અને બર્ગરનું કલ્ચર. અને પાછો પિઝા ખાઉં તો મમ્મી ના પાડે કે આવું ના ખવાય, તું જાડો થઈ જઈશ, પછી માંદો પડીશ. મને સ્કૂલમાં આપે છે થેપલો અને છુંદા, અને વાત કરે અમેરિકન અને થાઈ ફૂડની. આટલો બધો ઘોર અન્યાય! મારી તકલીફ નથી સમજતા પપ્પા કે નથી સમજતી મમ્મી. એમને તો બસ કહેવું છે કે તારે અંગ્રેજી માધ્યમમાં જ ભણવાનું છે, પણ મને તો પૂછો કે મારે શેમાં ભણવું છે? મને આ ઠેઠે ફેફેમાં ભણવામાં કેટલી તકલીફ પડે છે એ તો પૂછો. બાજુની સોસાયટીમાં પેલો ધનેશ રહે છે ને, એ કાલે મારા ઘરે આવ્યો તો અને ગયો ને પછી મમ્મી એના બહુ વખાણ કર્યા કે કેટલો સ્માર્ટ છે, કેટલો ડાયો છે, કેટલી બધી ઇતર પ્રવૃત્તિઓમાં ભાગ લે છે. ને પછી મને એની સ્કૂલનું નામ પૂછ્યું ને મેં કીધું. ખબર નહીં કેમ મમ્મીનો ઓપિનિયન અચાનક બદલાઈ ગયો. કેમ? કારણ કે એ ગુજરાતી માધ્યમની સ્કૂલમાં ભણતો હતો. મને કીધું કે આવા લબુક જેવા ભાઈબંધો નહીં રાખવાના. પણ મમ્મીને કોણ સમજાવે કે મારે પણ એ ધનેશની જેમ લીંબુ ચમચો રમવો છે, ગુજરાતી ગીતોની હરીફાઈમાં ભાગ લેવો છે. મારે આ અંગ્રેજી પુસ્તકો નથી વાંચવા, મારે તો આ સૌરાષ્ટ્રની રસધાર, હિતોપદેશની વાતો, પંચતંત્રની વાતો એ બધું ગુજરાતીમાં વાંચવું છે. વસંતનો વૈભવ એવા બધા નિબંધો લખવા છે. જીવરામ ભટ્ટના છબરડાઓ, બિરબલના બુદ્ધિ ચાતુર્યના કિસ્સાઓ, આ બધું ગુજરાતીમાં વાંચવું છે. દાદીબા, તમને યાદ છે તમે મને ઘણી બધી વાર્તાઓ કરતા અને મને બહુ મજા પડતી. એક ડોશીમાં પોતાની દીકરીને મળવા માટે એના એક ગામથી બીજા ગામ જતા હતા, ત્યાં રસ્તામાં જંગલ આવ્યું અને વાઘે એમના પર તરાપ મારી અને કીધું કે ડોશીમાં ડોશીમાં તમને ખાવ? ત્યાં ચતુર ડોશીમાં બોલ્યા કે મારા જેવી હાડપિંજરને ખાવાથી તને શું મળશે? એના કરતા મને દીકરીને ઘેર જાવા દે, શીરો પૂરી ખાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખા. દાદીબા, તમને ખબર છે અત્યારે હું શું વાંચી રહ્યો છું? The Golden Touch, the Proud Rose.
ને આ બધું વાંચવામાં મને જરાય મજા નથી આવતી. મારે ફેરી ટેલ્સ નથી સાંભળવી કે નથી વાંચવી, મારે તો પરીઓની વાર્તાઓ જાણવી છે. મારે મોરલ સ્ટોરીઝ નથી જોતી, મારે બોધ કથાઓ જોઈએ છે. ને આ બધું પપ્પાને કહું ને તો પપ્પા મને કહે કે આ બધી ગુજરાતી વાર્તાઓનું ટ્રાન્સલેશન અંગ્રેજીમાં મળે છે ને, તો એ વાંચ ને. પણ એમને કોણ સમજાવે કે બાજરીના લોટના રોટલા સારા લાગે, કેક નહીં. ખેર, આ તો મારા બાળપણની વાત હતી કે હું તો નસીબવાળો છું કે મને મારું બાળપણ તો માણવા મળ્યું. ને એક દિવસ મેં હિંમત કરીને પપ્પાને કહી દીધું કે પપ્પા, મારે પણ ગુજરાતી માધ્યમની સ્કૂલમાં જ ભણવું છે. મને મને ગુજરાતી માધ્યમમાં ભણવા દો, કારણ કે Vikram was a brave king, એના કરતા વિક્રમ એક પરાક્રમી રાજા હતો, એ ભણવામાં મને સરળતા રહેશે. તે પપ્પા સામે મને ચીડાઈને કે હવે તું આ તારા જેવા ગુજ્જુઓ સાથે ગુજરાતી માધ્યમમાં ભણીને શું કાંદા કાઢી લેવાનો છે? અરે અંગ્રેજી તો દુનિયાની વિશ્વ ભાષા છે, દુનિયાભરનું અંગ્રેજી વિજ્ઞાનમાં છે અને વિજ્ઞાન જ અંગ્રેજી છે, બંને એક જ છે. તું આ માતૃભાષામાં ભણીશ ને તો તારું પાંચ્યું નહીં આવે. આ કોમ્પિટિશનનો યુગ છે. પણ પપ્પાને કોણ સમજાવે કે સરદાર પટેલ પણ માતૃભાષામાં ભણીને આ કરડા અંગ્રેજોને હંફાવતા હતા. અરે મહાત્મા ગાંધીએ પણ માતૃભાષામાં ભણતરની હિમાયત કરી છે અને missile man of India doctor A P J Abdul કલામે પણ પોતાની આત્મકથા વિંગ્સ ઓફ ફાયરમાં લખ્યું હતું કે મને જો મારી માતૃભાષામાં શિક્ષણ ન મળ્યું હોત તો હું આજે આ જગ્યા ઉપર ના હોત. હું આવું બધું કહું ને તો પાછા મને કહે કે તારે વિદેશ જવા માટે આ બધું ઢાપણ કામમાં નહીં લાગે, વિદેશી ભાષા જ કામ લાગશે, બરાબર? અને તને આ દેશમાં તો નોકરી નથી મળવાની, અને જો ભગવાન કરીને નોકરી મળી પણ જાય તો તું આ માતૃભાષા બોલીશ તો કેવો લાગીશ? હે, <laughs> કેવો લાગીશ? હે, નીચો લાગીશ? અને અંગ્રેજી બોલીશ તો ઊંચો લાગીશ? પપ્પા, માનસિકતા બદલો અને મને માતૃભાષામાં ભણવા દો. દીકરીને ઘેર જાવા દે, શીરો પૂરી ખાવા દે, તાજી માજી ખાવા દે, પછી મને ખા, પછી મને ખા. <laughs>